Gujarat રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાથમિક અને માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લાના પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં કુલ 6646 અને માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં 1648 વિદ્યાર્થીઓ, એટલે કે પ્રાથમિક અને માધ્યમિકના મળી કુલ 8294 વિદ્યાર્થીઓ આગામી તારીખ 28 એપ્રિલ 2024ના રોજ પરીક્ષા આપશે. આ પરીક્ષા માટે જિલ્લાના કુલ 37 કેન્દ્રો પર 618 બ્લોક નક્કી કરવામાં આવ્યા છે. આ તમામ કેન્દ્રો પર સીસીટીવી કેમેરા પણ ચકાસી લેવામાં આવ્યા છે. આ પરીક્ષામાં સરકારી પ્રતિનિધિ સહિત 56 જેટલા કર્મચારી, અધિકારીઓ અને 285 સુપરવાઇઝરો ફરજ બજાવશે. પરીક્ષાના સુચારુ સંચાલન માટે અવિરત વીજ સેવા મળી રહે તે માટે વીજ કંપનીના અધિકારીઓને તેમજ પોલીસ વિભાગમાં અને હીટવેવને ધ્યાનમાં રાખી આરોગ્ય વિભાગમાં પણ જાણ કરવામાં આવી છે. પરીક્ષા કેન્દ્રો પર આરોગ્ય વિભાગની એક ટીમ ઉપસ્થિત રહેશે. આ પરીક્ષા પાસ કરી મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો લાભ મળવાપાત્ર થાય છે. આ પરીક્ષા પાસ કરનાર અને મેરિટમાં આવનાર દરેક વિદ્યાર્થીને પ્રતિમાસ 1000 લેખે 10 માસના કુલ 10,000 રૂપિયા શિષ્યવૃત્તિ પેટે ચૂકવવામાં આવશે. ત્યારે શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અંગે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારીએ વિસ્તૃત માહિતી આપી હતી.
આ પરીક્ષાઓ પાસ કરી અને મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને પ્રતિમાસ 1000 રૂપિયા એમ 10 માસ માટે 10,000 રૂપિયા સ્કોલરશીપ આપવામાં આવે છે. આ વખતે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ અને પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ 2024 ની પરીક્ષાઓ 28મી તારીખે લેવાનાર છે, જેમાં ભરૂચ જિલ્લામાંથી પ્રાથમિક વિભાગમાં કુલ 6646 વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે અને માધ્યમિકની પરીક્ષા 1648 વિદ્યાર્થીઓ, એમ ટોટલ 8294 વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિ માટે પરીક્ષા આપવાના છે. હીટ વેવને ધ્યાનમાં રાખી અને હેલ્થની એક ટીમ જે જે કેન્દ્રો ઉપર પરીક્ષા લેવામાં આવશે તે તમામ કેન્દ્રો ઉપર ઉપસ્થિત રાખવામાં આવશે અને પરીક્ષા નિર્વિઘ્ને પૂર્ણ થાય તેવા તમામ પગલાં જિલ્લા કચેરી દ્વારા પૂર્ણ કરવામાં આવ્યા છે.